ગોધરામાં NEETની પરીક્ષામાં ચોરીના ષડયંત્રમાં ઊંડી તપાસ કરવા જેઠાભાઈ ભરવાડે માંગ કરી છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે આ મુદ્દે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ ષડયંત્રમાં મોટા માથા અને શાળાના સંચાલકો સંડોવાયેલા હોય તો જ આ પ્રકારનું ષડયંત્ર શક્ય બને. NEETની પરીક્ષા યોજવા માટે જે કેન્દ્ર આપવામાં આવ્યું છે તે પણ શંકાના દાયરામાં હોય, કેન્દ્ર કયા ધારાધોરણ મુજબ આપવામાં આવ્યું છે તે અંગે પણ તપાસ થવી જોઈએ. આવા ભ્રષ્ટાચાર આચરનારા લોકો સામે પણ તટસ્થ તપાસ થઈ અને કાર્યવાહી થવી જોઈએ.
આ એજન્સી અત્યારે તો જે પંચમહાલ પોલીસ મારફતે જે તપાસની ચાલી રહી છે અને જો એમાં પણ બરાબર જો તપાસ નહીં કરવામાં આવે તો અમે ઉપર રજૂઆત કરી અને તટસ્થ એજન્સીની તટસ્થ તપાસ થાય. પણ અત્યારે જે પોલીસ તપાસ કરી રહી છે, ખૂબ સારી રીતે કરી રહી છે, સરાહનીય કામગીરી કરી રહી છે અને તટસ્થ રીતે કામ થાય છે એ પણ મને જાણવા મળ્યું છે. તો પૂરી પૂરેપૂરી ઊંડી તપાસ કરીને પોલીસ જે લોકો ખોટું કામ કરતા પકડાયા છે એમના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી માગણી છે.